તો હાલો મિત્રો, આજે અમારે જવાનું છે મચ્છી જોવામાં. જાર પડ્યા છે મિત્રો, તો આપણે મિત્રો હોળી લઈને જશું આગળ જાર જોવા મિત્રો, કેટલીક મચ્છી પડી એમાં. ચાલો મિત્રો, હવે આપણે નીકળી મચ્છી જોવા. તો મિત્રો આજ તો જોઈ જશે, કારણ કે મચ્છી આજે ઓછી હતી મિત્રો. એટલે ચાલો આપણે આજે જોવા જઈએ કેટલી મચ્છી છે મિત્રો. બંબોડો ખૂટી ગયો છે એકદમનો. ચાલો મિત્રો, હવે આપણે જોવા જઈએ મચ્છી કે કેટલીક એમાં મચ્છી છે ને કેટલીક નથી. મિત્રો આજે રસ માંડ્યા હતા, ત્રણ ચારક માંડ્યા મિત્રો. ત્રણ ચારક રસમાં કેટલાક મચ્છી નીકળે એ પ્રમાણે આપણે જાર આજે નાખીશું. આપણે અહીં એ જારમાં કેટલીક પડે, હવે સવારે ખબર પડશે કેટલીક મચ્છી આવશે કેટલીક નહીં. તો મિત્રો જે માંડેલ જાર છે એ આપણે એમને રાખવાના છે મિત્રો, એ આપણે ઉપાડવા નથી મિત્રો. તો ચાલો આપણે હવે મચ્છી જોઈએ જોણે કેટલીક છે એ મિત્રો. તો બની રહેજો વીડિયો વિડીયોમાં, તો મચ્છી જોઈએ જોણે કેટલીક છે એમાં. તો મિત્રો ફાઇનલી આપણે મચ્છી અહીંયા આવી ગઈ છે મિત્રો, જોઈ લેજો મિત્રો. જે મચ્છી એક જ આવી, આપણે એક જ આવી છે મિત્રો, જોઈ લેજો મિત્રો. અડધા કિલોની છે મચ્છી મિત્રો. બીજી પણ મચ્છી છે અહીંયા, જોઈ લેજો, અંદર કરી ગઈ છે મિત્રો. મચ્છી ત્રણ આંખે મિત્રો, એક અહીંયા તરે છે, નીચે ડૂસો છે મિત્રો. બે મચ્છી આવી અહીંયા. હવે જોઈએ જોણે કેટલીક નીકળે મચ્છી આગળ. તો ચાલો મિત્રો, આ મચ્છીને બેને કાઢી લઈએ આપણે, પછી વિડીયો બતાવે મિત્રો કેટલીક મચ્છી નીકળે મિત્રો. તો બની રહેજો વિડીયોમાં, જોઈએ જોઈએ કેટલીક મચ્છી નીકળે ટોટલ મિત્રો. તો મિત્રો જોયું એટલી મચ્છી આવી છે મિત્રો. અહીંયા મિત્રો રવ આવી છે, જોઈ લેજો. તો મિત્રો આ રવ છે દોઢ કિલા જેવી. તો મિત્રો આપણે અહીંયા કાઢી લઈએ, નીકળી જશે મિત્રો. આ અત્યારે આપણે દેવા જવાનું છે તે કાઢી લઈએ આપણે મિત્રો, નીકળી જશે એમ છે મિત્રો. જોઈ લો મિત્રો, આને કહેવાય રવ. તો મિત્રો પાણીમાં કઈ રીતનું બર કરે છે મિત્રો. અત્યારે મેં બાયણે કાઢી લીધી મિત્રો, તો એટલી બર કરતી નથી. એવા હાટુ આપણે અને કાઢી લઈએ મિત્રો. ને પાછું અહીંયા થોડું ખતરા જેવું હોય મિત્રો, તો આપણે વહેલી મચ્છી કાઢીને વયા જઈએ મિત્રો, નકર અહીંયા કોઈક આવી જશે તો આપણે ખીજાશે રોગે રોગા. એટલે હાટુ મિત્રો આપણે આ મચ્છી કાઢી લઈએ, પછી આગળ બતાવે આપણે કેટલીક મચ્છી નીકળી છે, શું શું નીકળી છે એ જરકો કટલો કાંઈ બીજું કાંઈ મચ્છી. તો ચાલો મિત્રો વીડિયો બની રહેજો મિત્રો. તો આગળ જોઈએ જોઈએ કેટલીક મચ્છી છે આગળ પણ. ઓકે ભાઈ, તો ચાલો મિત્રો અહીં પણ મચ્છી આવી ગઈ છે, જોઈ લેજો.
મિત્રો, અહીં પણ અડધા કિલા જેવી છે મચ્છી મિત્રો, જોઈ લેજો મિત્રો. આગળ પણ કંઈક છે મિત્રો. ચાલો મિત્રો, આપણે આગળ જોઈએ જોણે કેટલી મચ્છી પડી છે મિત્રો. તો જોજો કેટલીક મચ્છી નીકળે, આપણે બતાવીશું વીડિયો. તો બની રહેજો વિડીયોમાં, જોઈએ જોણે કેટલીક મચ્છી નીકળી મિત્રો. તો હાલો મિત્રો, આજની મચ્છી હું તમને બતાવું છું. આજે આપણે તો પાંચ છ કિલો મચ્છી ચડી મિત્રો, પણ એક જ છે આપણે બતાવ્યું તો આપણે વિડીયોમાં રવ એક જ છે મિત્રો, દોઢ કેજીનું. બાકી બધા અડધા કિલોના ત્રણસો ગ્રામની સાઈડની એ બધી જ છે અને અડધા કિલોની વધારે છે મિત્રો. મિત્રો, તો ચાલો આપણે એ રવ બતાવીએ મિત્રો. તો ચાલો બતાવીએ આપણે રવ. તો મિત્રો, આ છે રવ, જોઈ લેજો. તો મિત્રો, આ હશે દોઢક દોઢક કેજીનું મિત્રો. આમાં તામસા છે, જોઈ લેજો. તો મિત્રો, જોઈ લેજો, આમાં તામસા જ છે આખા. મિત્રો, તામસા છે ને થોડાક રવ રવ છે અડધા કિલોની સાઈડ મિત્રો. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ઓકે બાય. નવા આવા વિડીયો જોવા માટે અમારે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, નવા નવા હોય તો. ઓકે બાય, મળીએ નવા વિડીયોમાં.